તો માનો કે તમે મોટા થઈને પોલીસ બની ગયા તો તમે દેશમાં શું કરશો?
મારા ગુંડાઓને પકડીશ.
માનો કે તમે પોલીસ બની ગયા તો તમે દેશમાં શું કરશો?
ગુંડા.
હેલો મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારું અમારી નવી ચેનલમાં. અમારી ચેનલનું નામ છે ગામડાની મહેફિલ. આ ચેનલની અંદર અમે દેશી ગામડાના વિડીયો બનાવી રહ્યા છીએ. અમારા વિડીયો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આપણી ચેનલમાં આપણે ખૂબ જ નવો વિડીયો લઈને આવી ગયા છીએ, તમને જોવાની મજા આવશે. તો મિત્રો, તમે હીરોના, કલાકારના ને તમે એના interview જોયા છે, પણ આપણે આજે એક નાનકડા એવા ગામમાં નાના છોકરાનું interview લેવાનું છે. તો મિત્રો, હવે આપણે વધારે સમય નથી લેવો, હવે એ છોકરાનું આપણે interview ચાલુ કરી દેવી. પહેલા તો એ બાળકનો પરિચય લેવી, પછી એનું interview ચાલુ કરવી.
મારું નામ ઠાકોર પુની છે. હું ઝાંઝરકા ગામમાં રહું છું.
તમે કયા ધોરણમાં અભ્યાસ કરો છો?
હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું.
તો મોટા થઈને તમે શું બનવા માંગો છો?
પોલીસ. ઈચ્છા તો મારી છે, પણ પછી તો કિસ્મત.
તો માનો કે તમે મોટા થઈને પોલીસ બની ગયા તો તમે દેશમાં શું કરશો?
ગુંડાઓને પકડીશ અને મારા દેશને આઝાદ કરીશ.
દેશને તો તારા બાપુ ઓગણીસો સુડતાલીસમાં આઝાદ કરી નાખ્યું, ઊંઘમાં હું કે જાગેશ? બીજો તમારો શોખ શું છે?
મને હારી હારી જગ્યાએ ફરવાનો શોખ છે.
તો તમને શું ભાવે છે?
રીંગણાનું શાક.
નરું રીંગણાનું શાક એક જ તે?
હા.
અરે રોટલા કોણ તમારા બા બનાવી દેશે? એ નાનકડી એવી રમત રમશું, એના આંખે પાટો બાંધી દઈશું ને નાનકડી એવી વસ્તુ બતાવશું કે આ શું છે. તો તમે રમવા માટે તૈયાર છો?
હા.
હા, તો હું તમને નાની નાની વસ્તુ બતાવું ને એનો તમારે આ પાટો બાંધો ને એ તમારે વગર જોઈએ જવાબ દઈ દેવાનો કે આ વસ્તુ છે. હા, તો ચલો હું આ પાટો તમને બાંધી દઉં. હવે ગેમની શરૂઆત કરી રહ્યા છીએ. આપણે આમાંથી એક એક વસ્તુ એમને બતાવશું કે એમને જવાબ દઈ દેવાનો છે. તમે તો તમે ગેમ રમવા માટે તૈયાર છો?
હા.
હા, તો ચલો આપણે હવે સ્ટાર્ટ કરી રહ્યા છીએ. આ શું છે?
મને નથી ખબર.
આ શું છે?
બોલ.
ખોટું બોલ નથી. આ શું છે?
બંગડી.
સાચું.
સાચું.
આ શું છે?
તાળું.
સાચું. તો આ?
ચશ્મા.
સાચું. તો આ શું છે?
બંદૂક.
સાચું. તો આ?
નથી ખબર.
સારું, ચાલો. આ શું છે?
બંદૂક.
સાચું. તો આ શું છે?
બોટલ.
સાચું. તો આ શું છે?
ખોખો.
સાચું. તો આ?
બાટલ.
સાચું. તો આ શું છે?
પાટી.
સાચું. તો હેલો મિત્રો, આ ભાઈ જીતી ગયા છે, આપણી પાસેથી ઘણી બધી વસ્તુ જીતી ગયા છે. તો અહીંથી આપણે વિડીયો પૂરો કરવી. હેલો મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અહીંથી વિડીયો અમારો હવે પૂરો થઈ રહ્યો છે. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.